આજની વાર્તા: સતત નાના નાના પ્રયાસો આપણા ઉત્સાહમાં વધારો કરે છે. મિત્રો, આ વાતને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા લેવી છે. એક નીતિન નામનો છોકરો કોલેજમાં ભણતો હતો, પણ એ કોઈ પણ કાર્ય કરવાની શરૂઆત કરે પણ એ કાર્ય કરવામાં એને ઉત્સાહ ન થાય. થોડીક વાર હાથમાં લે, ફરી મૂકી દે, બીજું કામ હાથમાં લે, એ પણ મૂકી દે. એટલે કે એનો ઉત્સાહ જ ન થાય કે આ કામ મારે કરવું છે. અને જો કોઈ પણ માણસ છે એ ઉત્સાહ જ ન બતાવી શકતો હોય તો કોઈ પણ કામ પૂરું થતું નથી, એ વાત બહુ ચોક્કસ છે. અને એના અનુસંધાનમાં એ કોઈ પણ કામની શરૂઆત ન કરી શકે, કોઈ કામમાં પૂરું કરવા માટેના પ્રયાસો પણ કરી ન શકે, સારું પરિણામ પણ મળે નહીં અને આખરે એને પોતાને સતત રીતે નિષ્ફળતા મળે. એને પોતાને ખબર નહોતી પડતી કે ખરેખર મારો વાંક શું છે, મને આમાં તકલીફ શું છે. પણ વાત એક જ હતી કે એને કામ કરવાનો ઉત્સાહ નહોતો, હતોત્સાહ હતા. કોઈ એક વખત એક મનોવૈજ્ઞાનિક એના પોતાના કોલેજમાં આવે છે અને ત્યાં એક પ્રવચન આપે છે અને પ્રવચન વખતે એ ખાસ ભાર મૂકે છે કે તમે કોઈ પણ કામની શરૂઆત કરશો તો એ શરૂઆતમાં જે આગળ વધવાની ભૂમિકા છે એ તમારા ઉત્સાહ સાથે જ સંબંધ છે. જો તમારો ઉત્સાહ નહીં હોય અથવા ઉત્સાહની માત્રા ઓછી હશે તો તમે કામની શરૂઆત કરશો તો પણ તમે કામને આગળ નહીં લઈ જઈ શકો, વચમાં છોડી દેશો, તમને આગળ વધવાની ઈચ્છા જ નહીં થાય. અને તમે જો આ જ રીતે આગળ વધશો તો તમારા જીવનમાં કોઈ પણ કામ તમે કરી શકવાના નથી. આ પ્રકારની વાત એ મનોવિજ્ઞાનના માણસ હતા, એમણે વાત કરી. નીતિનના મનમાં પ્રશ્ન થયો કે મારે પણ કંઈક આવું જ લાગે છે. હું પણ કામની શરૂઆત કરું એટલે જેવી શરૂઆત કરું એટલે પહેલાં મને એમ હોય કે હું બહુ હાઈ ક્લાસ કરીશ, પણ થોડીક જ વારમાં મારો ઉત્સાહ ઘટી જાય, મને એમ થાય હું નહીં કરી શકું, મારામાં આવડત નથી અને હું છોડી દઉં. અને આ રીતે કરતાં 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 એના કોલેજના વર્ષો પણ આગળ ગયા. માંડ માંડ અભ્યાસ કરે, અભ્યાસની અંદર પણ બહુ ઝાઝા માર્ક ન આવે. ગ્રેજ્યુએશન કર્યું પણ એ માંડ માંડ કરતો હોય એ પ્રકારની ભૂમિકા હતી.
એના મનમાં એક જ પ્રશ્ન હતો કે પહેલાં જે ખૂબ મોટા તત્વચિંતક જે આવેલા, એમણે કીધું હતું કે તમે જો ઉત્સાહને વધારવો હોય તો તમારે કામ કરવું જોઈએ. ત્યારે સૌથી પહેલાં એણે એક વસ્તુ બીજાને પૂછી કે મારે ઉત્સાહ વધારવા માટે શું કરવું? ત્યારે એમણે એમ કીધું કે ઉત્સાહને જો વધારવો હોય તો તમે કોઈ પણ કામ હાથમાં લો, એને તમે વિચાર જ કરી રાખો, હું આમ કરું, હું આમ કરું, હું આ રીતે કરું તો સારું, આ રીતે કરું તો જીવનમાં તમને ઉત્સાહ નહીં આવે. પણ ઉત્સાહ માટે તમારે સતત રીતે કામની શરૂઆત કરી દો. એકવાર તમે કામની શરૂઆત કરશો અને ધીમે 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 કામ આગળ વધશે એટલે તમારો ઉત્સાહ ધીમે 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 વધશે. ઉત્સાહ છે એ તમે જે કામને આગળ લઈ જાઓ અને એમાં તમને જે સફળતા મળતી થઈ જાય એ સફળતાના આધાર ઉપર ઉત્સાહ વધે. અને એણે શરૂઆત કરી કામની, એટલે કે પહેલું પગલું તાત્કાલિક શરૂ કરવું, બહુ વિચાર ન કરવો. અલબત્ત કોઈ પણ કામ કરવું હોય તેનું પ્લાનિંગ કરવાનું. પ્લાનિંગ કરી લીધા પછી તરત જ કામની શરૂઆત કરો અને શરૂઆત કરતા વખતે ખાસ ખ્યાલ કરો કે શરૂઆતમાં નાના પગલાંથી કામની શરૂઆત કરો, કારણ કે તમારે તો ઉત્સાહ વધારવો છે. અને જો નાના પગલાંથી તમે કામની શરૂઆત કરશો તો જાપાનીઝ સ્કાયનીઝ પદ્ધતિ ઉપર આપણને એમ કહેવામાં આવે છે કે એ નાનું પગલું ચોક્કસ સફળ થશે. ફરી નાનું પગલું, ફરી નાનું પગલું, અને એમ કરતાં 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 કાર્યમાં તમે સફળતા મેળવતા જશો, તેમ તેમ તમારો ઉત્સાહ પણ આગળ વધતો જશે અને ઉત્સાહની સાથે તમારો આત્મવિશ્વાસ પણ વધતો જશે. મોટાભાગના માણસો કોઈ પણ કામની શરૂઆત કરે છે ત્યારે શરૂઆતથી જ પહેલાં વિચાર કરે છે કે આખે આખું કામ કેવી રીતે પૂરું કરવું, એનું આખું વિચાર કરે છે. આખે આખા કામનો વિચાર તમે જો કરી લો અને જો એ કરતા જ રહેશો અને જો તમે શરૂઆત નહીં કરો તો તમારો ઉત્સાહ શૂન્ય થઈ જશે અને તમારો આત્મવિશ્વાસ પણ પડી ભાંગશે. અને આના માટે એક બીજો રેફરન્સ એ છે કે તમે તમારું લક્ષ્ય નક્કી કરો. લક્ષ્ય નક્કી કર્યા પછી દરરોજ તમે નક્કી કરો કે નાનું નાનું કામ હું ચોક્કસ કરીશ. માત્ર એમ જ વિચાર કરો કે મારે આજે, ધારો કે વિદ્યાર્થી ભણે છે તો નક્કી કરે કે આજે મારે 15 મિનિટ વાંચવું છે.
15 મિનિટ વાંચશે એટલે સારું યાદ રહેશે, એટલે ઉત્સાહ વધશે. ફરી બીજા દિવસે પણ 15 મિનિટ, એમ કરતાં કરતાં અડધી કલાક, એમ કરતાં કરતાં પોણી કલાક, તમારા ઉત્સાહને ધીમે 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 વધારતા જાઓ અને જેમ જેમ ઉત્સાહ વધતો જશે તેમ જ એ આગળ જાય. એટલે કે જો આપણે સતત પ્રવૃત્તિ કરતા રહેશું, સતત કાર્ય કરતા રહેશું, કાર્યમાં આપણને અવરોધ આવે તો થોડીવાર રોકાઈને પાછા ફરીવાર શરૂઆત કરશું, તો ધીમે ધીમે આપણો ઉત્સાહ આત્મવિશ્વાસમાં ફેરવાશે અને એને કારણે આપણે હંમેશા એવો વિચાર કરશું કે આપણામાં ભૂલ થાય તો પણ આપણે આગળ વધતા રહેવું જ જોઈએ. ભૂલ થાય તો ભૂલને સુધારી લો. ભૂલ થાય એટલે છોડી દેવાની વાત નથી. કોઈ પણ કામ કરતાં કરતાં ભૂલ થઈ તો એને છોડી નહીં દેવાનું, પણ એ ભૂલ શું કામ થઈ, કેવી રીતે થઈ, એનું માર્ગદર્શન માગો અને માર્ગદર્શન માગતા માગતા તમે જોઈ શકશો કે જિંદગીની અંદર તમે આગળ વધી શકશો. આ દુનિયામાં એકદમ અચાનક સફળતા મળી જાય અને તમે કોઈ પણ રીતે આગળ વધી જ જાઓ એવું બનવાનું નથી. રાતોરાત તમે વિદ્વાન બની જાઓ, રાતોરાત તમે મોટા બિઝનેસમેન બની જાઓ, એવી ચમત્કારિક ભૂમિકા બનવાની નથી. તમારા ઉત્સાહને વધારતા જાઓ, વધારતા જાઓ, વધારતા જાઓ, નાની નાની સફળતા મેળવતા જાઓ, મેળવતા જાઓ, મેળવતા જાઓ અને જ્યારે ખરેખર તમારો જે ખરેખર સફળતાનો રેન્જ વધશે એટલે તમારી ઉત્સાહની માત્રા પણ વધશે. એક વાત યાદ રાખો કે કોઈ આપણને ગભરાવે, કોઈ આપણા ઉપર દબાણ કરે કે આ કામ તું ન કરી શકે, તને ન આવડે, એટલે આપણો ઉત્સાહ ઘટશે. એનાથી દૂર રહેવું. શ્રેષ્ઠ પરિણામ હંમેશા જરૂરી છે, પણ કાયમ માટે શ્રેષ્ઠ પરિણામ મળે તો જ આપણે આગળ વધવું એવું ન રાખો. પરિણામ આપણને સારું મળ્યું તેને શ્રેષ્ઠ કરવાનો પ્રયત્ન કરો અને સફળતા સમય જતાં આગળ વધતા વધતા શ્રેષ્ઠ પરિણામમાં રૂપાંતર થાય છે. એટલે કે સૌથી અગત્યની વાત એ છે કે જો તમારે ઉત્સાહને વધારવો હોય તો તરત જ કામની શરૂઆત કરો. શરૂઆત નાના પગલાંથી કરો. નાના નાના પગલાં સફળ થતા જશે, તમારી ઉત્સાહની માત્રા વધતી જશે અને તમને કામ કરવામાં વધારે વધારે આત્મવિશ્વાસ વધશે. આત્મવિશ્વાસ વધશે એટલે તમે ઝાઝા કલાક પણ કામ કરશો અને એક ને એક દિવસ તમે બહુ મોટું કામ હશે, કલ્પના ન કરી શકો એવું મોટું કામ હશે, તો પણ તમે એમાં સફળ થઈ શકશો. પણ જો તમે શરૂઆત વહેલી કરી દો, અને ધીમી ગતિએ ચાલતા જ રહો. વચમાં અટકી જાઓ તો થોડીક વાર વિચાર કરી પ્લાનિંગ આગળ લઈ જાઓ, પણ કામની શરૂઆત તો કરતા જ રહો અને તમે જીવનના સફળતાના સ્ટેજ ઉપર પહોંચશો. ફરી એકવાર, ઉત્સાહી માણસ જ જીવનમાં સફળ થાય છે. ઉત્સાહ ત્યારે જ આવે છે કે તમે કામની શરૂઆત કરો. ઉત્સાહ ત્યારે જ આવે છે કે તમે કામની શરૂઆત કરવામાં ઢીલ ન કરો અને આગળ વધવામાં ગતિ ચાલતા જ રાખો. કોઈ પણ અડચણ આવે, કોઈ પણ અવરોધ આવે તો પણ એમાં રૂકાવટ નહીં રાખો. અને જો આ રીતે કરશો તો નીતિન પછી જે રીતે આગળ વધ્યો અને પોતાના ક્ષેત્રમાં એક ટોપ લેવલ ઉપર પહોંચ્યો, એ જ રીતે કોઈ પણ માણસ પણ ટોપ ઉપર પહોંચશે એમ હું ચોક્કસપણે કહું છું. અને આ વાર્તાની ભૂમિકા પણ આપણને એ જ કહે છે કે તમે આગળ વધી શકો. સૌને ધન્યવાદ.